તું હોની નોટ આલે તો 2000ની નોટ બની જાય અમારા જોડે. આટલું સિમ્પલ એક્ઝામ્પલ. હા ભાઈ, પર્સન ભગવાને આપણને ભલે પૈસા નહીં આલ્યા, પણ જે આપણે બેને દિમાગ આપ્યું હોય ને, એ દિમાગથી આપણે આખી દુનિયા જીતી લઈએ.
હા, દિમાગને શું ચાટવાનું? પૈસા તો હોવા જોવું કે ચોક વાપરવા માટે.
પૈસાની તો જરૂરત છે યાર. આ દિમાગથી હે ને, કીધું તો ખરા કે આખી દુનિયા જીતી લઈએ. મેન મહત્વ દિમાગનું હે યાર. પૈસો તો કમાઈ લઈએ માઇન્ડ વાપરીને.
આ તો પણ ચીવીતા કમાવાનો.
હવે એક સીધી વસ્તુ, હવે કપ્પુ જ છે આપણો, સમજી લે. કપ્પુને જ હમણાં થોડા પૈસા આયા, ચો રોકવા એને કોઈ દિમાગ જ ના ચાલે.
તે
તો મેં કીધું આ કરશનના બે બેઠા છીએ, તારા પૈસા રોકી નો છે ગોડા. હું હોય એમાં જો આ આવી ગયો, જોયું આ.
બોલો ભાઈ. હા દીપાભાઈ, કરશનભાઈ, હા,
મારા બેટો ટાઈમનો પાક્કો હવે આવી ગયો.
હા, હો વરસ જીવે અને અમારો સંગ કરે તો મેડું બાત કરી દેજે.
હા હા, જીવે ખાલી.
હવે મેં તમને ખબર વાત કરી હતી કાલ.
હા, એ તો એ જ કહેતો હતો, હાલ હું એ જ વાત કરતો હતો.
હા હા
હા, તે કહી દઉં કે આપણે જે જમીન હતી ને એ વેચી હે, થોડાક પૈસા આવ્યા હે, એટલે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું માં ભાઈ.
થોડા ગોડા, અમે એના માટે જ બેઠા છીએ, સલાહ સૂચન આપવા.
હા
અમારું દિમાગ એટલું પાવરફુલ, મોટા મોટા આજે માર્કેટોમાં, બજારોમાં, દેશમાં વેપારીઓ બધા અમારા જોડે બેહવા વાળા, ચા પીતા રોજ ને.
હા, નોમ થઈ ગયો ઈવાનો નોમ.
એટલે જ હું તમારા ભાઈ આવ્યો ને મા ભાઈ.
હા,
આ તો અમારા જોડે નતા એટલે અમે તોય ગયા ના, બાકી જેના જોડે હતા એમને તો અમે તોય પોકાય.
એ ચોય પોકાડી દીધા.
પણ મા ભાઈ, આ પૈસા આમ સેફ જગ્યાએ તો ઇન્વેસ્ટ થશે ને?
અલ્યા, ઓને વિશ્વાસ નહીં. તું વાપરતા ના, હવે એક્ઝામ્પલ જ આલવા પડશે. તો તું મુકેશભાઈ ને ઓળખ?
આ તું જ મોન છે.
મુકેશ અંબાણી?
ના ના, મુકેશભાઈ મેવાણી.
હા તે.
મુકેશ મેવાણીના ફાહેણ એક વખત હે ને ખેતરમાં મજૂરી કરતો, કપા વાયા, 15,000ના કપા વેચ્યા, બરોબર?
હા હા,
15,000 રૂપિયા લઈને અમારા જોડે આવ્યો તો મને કે દીપા કરશે ને યાર, આ પૈસા રોકવા.
હા, અત્યારે ખુદ જમીનનું લે વેચ કરે.
અરે વાહ વાહ, સરસ સરસ.
હા, એટલો બિલ્ડર બની ગયો, બિલ્ડર ટાઈપનો માણસ.
બીજું એક્ઝામ્પલ જોવા, બીજું એક્ઝામ્પલ જોવા.
હા, ગૌતમભાઈ ને ઓળખે?
ગૌતમ અદાણી?
ગૌતમ ગોવાળિયો ગાય ભેંસ્યો રાખતો બાપડો. અત્યારે તું જોઉં તો ખુદની ડેરી બનાવી હે, પ્રોડક્ટો વેચા અને નોમ થઈ ગયું એનું.
અરે વાહ વાહ,
તબેલા તબેલા હ, ભેંસો પાડાય રાખે હ, બોલ મોય તબેલામાં.
બોલો,
વાત વાત,
હા
તો પછી રતનભાઈ ને ઓળખો?
સરસ સરસ સરસ.
બોલ,
ના ના ભાઈ, વિશ્વાસ આવી જાય યાર તમારા ઉપર.
હા, નકા આલુ હજી ત્રણ ચાર નોમ.
નકર હજી નો મેં બિલ ક્લિન્ટન ના પેલું માર્ક ઝુકરબર્ગ ના કેટલા હે
આ
નહીં, વધારે થઈ ગયું, વધારે.
બધા. હવે
ઓળખે?
હા ભાઈ, આ તો હું કન્ફર્મ કરતો હતો કે પૈસા સારી જગ્યાએ જઈ ઇન્વેસ્ટ.
હા, તો પછી હારા હારા જ જશી, તાર જશી જ.
આ તો ભાઈ,
તું હોની નોટ આલે તો 2000ની નોટ બની જાય અમારા જોડે. આટલું સિમ્પલ એક્ઝામ્પલ. હા ભાઈ, હા
હા, ભલે બંધ થઈ જઈ.
તો ભાઈ શું કે તમારે જેવું મગજ અમાર ભાઈ ને, અમારા પાસે પૈસા, તમારું મગજ છે એટલે.
હા, પણ બની જાય. આ એ બધું મેલો યાર, ચોક ચેટલા હંકે જે ઇન્વેસ્ટ કરીએ વાત.
લાય પૈસા હાલ તારા રોકી નો છે, ઠેલામાં લાયો.
હા,
હા તો કેટલા હે આમાં?
આ લ્યો લ્યો ભાઈ, 5 કરોડ.
5 કરોડ.
કરશન, કરશન, કરશનભાઈ, અલ્યા, 5 કરોડનું એમાઉન્ટ જ હોબળીને અરે બેટ મારી છે. અરે, હું મારું ઇન્વેસ્ટમેન્ટ કરશી?
5 કરોડ.
5 કરોડ.
5 કરોડ રૂપિયા લઈને આવ્યો તો મારો બેડો.
5 કરોડ.
આ તો ચક્કર આવી ગયા મને. આટલો તો ઓકડો આપણે તો હોપડ્યો નહીં. કરશન, મારા ખોળામાં 5 કરોડ રૂપિયા પડ્યા હતા આમાં.
5 કરોડ. આ તો ન્યૂઝ બની જઈ, આ તો મોટી ન્યૂઝ બની ગઈ. 5 કરોડ જોયા.
ખાસું બે પોઈન્ટ રહ્યા ના તો જતો રે, તારે જતો રે પૈસા લઈને યાર.
જો મન તો જોવાય ના મળ્યા યાર.
આપણી ઓકાત જ નહીં 5 કરોડની પર લઈને જતો જ રે કે. સારું હેડ, આપણે તો ચોક 2-5 હજાર રૂપિયા વાળાને હોદ્દે ઇન્વેસ્ટ કરાવીએ અને બે પોચના બે વીપી 25,000 કરી આલીએ.
હા, એવું કોક કરીએ.
બરોબર એક.
મારે તો દિમાગે કામ કરતું બંધ થઈ ગયું. 5 કરોડ.
ઓ.